નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ, બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અક્ષરફાર્મ આણંદમાં ભારતનો ઓગણએંશીમો સ્વતંત્રતા દિવસ દેશભક્તિ સાથે મનાવવામાં આવ્યો, જેમાં સંસ્થાના પ્રમુખ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ચરોતર પ્રદેશ ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવેલા હતા. આ કાર્યક્રમની શરૂઆત પ્રભુ સ્મરણ અને પ્રાર્થના સાથે થઈ. ત્યારબાદ બીએપીએસના બાળ અને યુવા મંડળે સાંસ્કૃતિક અને રાષ્ટ્રભક્તિના કીર્તનો ગાઈને અક્ષરફાર્મ પરિસર વાતાવરણને ઓજસ્વી બનાવી દીધું હતું. બીએપીએસના વરિષ્ઠ સંત આદર્શ જીવન સ્વામીએ તેમના પ્રવચનમાં ભારતના સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજે પ્રાતઃ પૂજામાં ઠાકોરજીને ભારતના દેશના વિકાસ માટે અને ભારતની શાંતિ માટે, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.